B division city police station વિસ્તારમાં એસએમસી પોલીસ ત્રાટકી. ખેતલાપા ટી સ્ટોલ પાસેથી ક્રિકેટનો સટ્ટો રમતા ચાર ઝડપાયા અને પાંચ શખ્સો ફરાર થઈ ગયા. ક્રિકેટ સટ્ટામાં મુખ્ય આરોપી આદિલ સતારભાઈ ચોટલિયા, મિતેશ પ્રવીણભાઈ મસર સહિત સાહિલ હનીફભાઈ પીરઝાદા, નદીમ અબ્દુલભાઈ ચોટલિયા હોવાની વિગતો સામે આવી રહી છે. ક્રિકેટના સટ્ટાની માસ્ટર આઈડી આપનાર જૂનાગઢના વિજય ઉર્ફ ભગવાન સુધીરભાઈ પોપટ સહિતના જુદા જુદા ફોન નંબરમાંથી સટ્ટો રમતા ચાર ઇસમો સાથે પાંચ આરોપીઓ ફરાર થઈ ગયા છે. પોલીસે રોકડ રૂપિયા પિસ્તાળીસ હજાર પાંચસો, બાઇક ચાર કિંમત રૂપિયા બે લાખ વીસ હજાર, મોબાઈલ નંગ છ કિંમત રૂપિયા એક લાખ ચાળીસ હજાર મળીને રૂપિયા ચાર લાખ પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. ક્રિકેટ સટ્ટાની master I D all panel triple seven dot નાવમાં રૂપિયા છ લાખની બેલેન્સ હોવાની પણ વિગતો સામે આવી છે. પોલીસે રેડ દરમિયાન ક્રિકેટનો સટ્ટો રમાડનાર અને રમતા આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. તો આ તરફ ગોંડલમાં ગુંદાળા ચોકડી પાસે B division city police station વિસ્તારમાં એસએમસી પોલીસ ત્રાટકી હતી. ખેતલાપા ટી સ્ટોલ પાસેથી ક્રિકેટનો સટ્ટો રમતા ચાર જણાને ઝડપી પાડ્યા છે અને પાંચ શખ્સો ફરાર થઈ ગયા છે. ક્રિકેટ સટ્ટામાં મુખ્ય આરોપી આદિલ સત્તારભાઈ ચોટલિયા, મિતેશ પ્રવીણભાઈ મસર સહિત સાહિલ હનીફભાઈ પીરઝાદા, નદીમ અબ્દુલભાઈ ચોટલિયા હોવાની વિગતો સામે આવી રહી છે. ક્રિકેટના સટ્ટાની માસ્ટર આઈડી આપનાર જૂનાગઢના વિજય ઉર્ફ ભગવાન સુધીરભાઈ પોપટ સહિતના જુદા જુદા ફોન નંબરમાંથી સટ્ટો રમતા ચાર ઇસમો સાથે પાંચ આરોપીઓ ફરાર છે. પોલીસે રોકડા રૂપિયા પિસ્તાળીસ હજાર પાંચસો, બાઇક ચાર કિંમત રૂપિયા બે લાખ વીસ હજાર, મોબાઈલ નંગ છ કિંમત રૂપિયા એક લાખ ચાળીસ હજાર મળીને રૂપિયા ચાર લાખ પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. ક્રિકેટ સટ્ટાની master I D all panel triple seven dot નાવમાં રૂપિયા છ લાખની બેલેન્સ હોવાની પણ વિગતો સામે આવી રહી છે. પોલીસે રેડ દરમિયાન ક્રિકેટનો સટ્ટો રમાડનાર અને રમતા આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. તો આ તરફ વાત કરીએ સુરેન્દ્ર.